જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો શિવજીનું ભજન સાંભળીએ. શ્રી ગણેશાય નમો નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ હર. કૈલાસમાં ઉડે રે ગુલાલ, બોલો રે ઓમ નમઃ શિવાય, બોલો રે ઓમ નમઃ શિવાય. કૈલાસમાં બેઠા ભોળા રે નાથ છે, કૈલાસમાં બેઠા ભોળા રે નાથ છે, સંગે પાર્વતીજી નાર, બોલો રે ઓમ નમઃ શિવાય, બોલો રે ઓમ નમઃ શિવાય. બ્રહ્માને વિષ્ણુ આરતી ઉતારે, બ્રહ્માને વિષ્ણુ આરતી ઉતારે, ચમર ઢોળે રે એની નાર, બોલો રે ઓમ નમઃ શિવાય. ચમર ઢોળે રે એની નાર, બોલો રે ઓમ નમઃ શિવાય. કૈલાસમાં ઉડે રે ગુલાલ, બોલો રે ઓમ નમઃ શિવાય. ગંગાજી એના પગરે પખારે, ગંગાજી એના પગરે પખારે, ચરણામૃત લે છે ભૂતગણ, બોલો રે ઓમ નમઃ શિવાય. ચરણામૃત લે છે ભૂતગણ, બોલો રે ઓમ નમઃ શિવાય. કૈલાસમાં ઉડે રે ગુલાલ, બોલો રે ઓમ નમઃ શિવાય. ભૂત પલિતને ભૈરવ નાચે, ભૂત પલિતને ભૈરવ નાચે, નાચે છે દેવો તમામ, બોલો રે ઓમ નમઃ શિવાય. નાચે છે દેવો તમામ, બોલો રે ઓમ નમઃ શિવાય. કૈલાસમાં ઉડે રે ગુલાલ, બોલો રે ઓમ નમઃ શિવાય. ભાવથી રે ભક્તો વાલા ગુણ લાગાતા, ભાવથી રે ભક્તો વાલા ગુણ લાગાતા, પલ મારે પાપ મટી જાય, બોલો રે ઓમ નમઃ શિવાય. પલ મારે પાપ મટી જાય, બોલો રે ઓમ નમઃ શિવાય. ભોળા ભક્તોનો ભોળો રે નાથ છે, ભોળા ભક્તોનો ભોળો રે નાથ છે, સૌથી પહેલાં રીજી રે જાય, બોલો રે ઓમ નમઃ શિવાય. સૌથી પહેલાં રીજી રે જાય, બોલો રે ઓમ નમઃ શિવાય. કૈલાસમાં ઉડે રે ગુલાલ, બોલો રે ઓમ નમઃ શિવાય, બોલો રે ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. મિત્રો, પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ હર.